તો મિત્રો, ગુજરાતના બાળ કલાકાર jigar thakor ને તો તમે બધા ઓળખતા જ હશો. તો તેમની નવી ગુજરાતી ફિલ્મ જીગરની જીત કરીને આ ફિલ્મ સિનેમાઘરોની અંદર રિલીઝ થઈ છે. આ ફિલ્મ સત્તર જાન્યુઆરીના દિવસે રિલીઝ થઈ છે. તો જીગર જે ગુજરાતના છે, તેમણે નાની વયે ખૂબ જ સારું એવું મોટું નામ કમાવ્યું છે અને તેમના સોંગ ટ્રેન્ડિંગમાં ચાલે છે. તેમનું સોંગ માટલા ઉપર માટલું, આ સોંગ ખૂબ જ ચાલ્યું હતું અને બસો સત્યાવીસ મિલિયન સુધી આ ફિલ્મે, એટલે કે આ સોંગે રેકોર્ડ બનાવ્યો છે અને ખૂબ જ ટ્રેન્ડિંગમાં સોંગ ચાલ્યું હતું અને આના પર ઘણી બધી રીલ્સ પણ બની હતી. તો હવે આમની ફિલ્મ આવી છે જીગરની જીત, એ કયા કયા સિનેમાઘરમાં રિલીઝ થઈ છે એ પણ તમને જણાવું. તો જીગરની સાથે જીતુ પંડ્યા પણ જોવા મળી રહ્યા છે અને ગુજ્જુ લવ ગુરુ પણ આ ફિલ્મમાં તમને જોવા મળી રહ્યા છે. આ ફિલ્મ રિલીઝ થઈ છે Shriram cinema Deesa, Vijay cinema Patan, Satellite cinema Patan, Citylight cinema Palanpur, Gokul cinema Siddhpur, Vav Cityplex Mehsana, Cineplex Visnagar, Sanskriti multiplex Kalol, Vandana cinema Vijapur. બીજા અન્ય સિનેમાઘરોમાં પણ આ ફિલ્મ રિલીઝ થઈ છે. તો આ ફિલ્મ ખૂબ જ સારી છે. જીગર તમને આ ફિલ્મમાં જોવા મળવાના છે, જે બાળ કલાકાર છે ને ઘણા બાળકો આમના ફેન પણ છે. તો તમારા નજદીકી આ સિનેમાઘરમાં આ ફિલ્મ રિલીઝ થઈ હોય, તમે અચૂકથી સિનેમાઘરમાં જઈને આ ફિલ્મ નિહાળજો અને આ ફિલ્મને ખૂબ સપોર્ટ કરજો. તો અને આ ફિલ્મ જોઈ હોય તો તમારું રિવ્યૂ પણ આ કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો આજના વિડીયોમાં આટલું જ હતું. આપણે મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ.